અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા સ્થિત'હોટલ ઓરેન્જ'માં ખાદ્ય પદાર્થમાંથી દુર્ગંધ આવતા હોબાળો. હોટલ માલિકે ભૂલ સ્વીકારવાને બદલે ગ્રાહકને ખોટા ઠેરવતા મામલો વિચક્યો. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરના વ્યસ્ત એવા કાપોદ્રા પાટિયા વિસ્તારમાં આવેલી હોટલ ઓરેન્જ વિવાદના ઘેરામાં આવી છે. હોટલમાંથી ખાદ્ય પદાર્થ ઘરે લઈ ગયેલ એક ગ્રાહકને ખાદ્ય પદાર્થમાં આવેલામાંથી અસહ્ય દુર્ગંધ આવતી હોવાની ફરિયાદ ઉઠતા ગ્રાહક અને હોટલ સંચાલક સામસામે આવી ગયા હતા. મળતી માહિતી મુજબ, એક જાગૃત ગ્રાહક કાપોદ્રા પાટિયા પાસેની હોટલ ઓરેન્જમાં નાસ્તો કે જમવા માટે લેવા ગયા હતા. તેમણે મંગાવેલી વાનગીમાંથી વિચિત્ર દુર્ગંધ આવતી હોવાનું માલુમ પડ્યું હતું. ગ્રાહકે તાત્કાલિક હોટલના વેઇટર અને ત્યારબાદ માલિકને બોલાવી આ અંગે જાણ કરી હતી કે હોટલમાંથી લઈ જાય ખાદ્ય પદાર્થ ખોરાક વાસી અથવા બગડી ગયેલો છે. સામાન્ય રીતે ગ્રાહકની ફરિયાદ બાદ હોટલ સંચાલકો ક્ષતિ સુધારતા હોય છે, પરંતુ અહીં દ્રશ્યો કંઈક અલગ જ હતા. ગ્રાહકના જણાવ્યા અનુસાર હોટલ માલિકે પોતાની ભૂલ સ્વીકારવાને બદલે ગ્રાહક સાથે દલીલબાજી શરૂ કરી હતી. માલિકે સ્પષ્ટ શબ્દોમાં ગ્રાહકને જ ખોટા ઠેરવી દીધા હતા અને ખોરાક ગુણવત્તાયુક્ત હોવાનો દાવો કર્યો હતો. હોટલ માલિકના આવા નકારાત્મક વલણને જોતા ગ્રાહક લાલઘુમ થઈ ગયા હતા. ગ્રાહકે ન્યાયની માંગ સાથે હોટલ માલિકને પડકાર ફેંક્યો હતો કે જો ખોરાક સાચો હોય તો આ ખાદ્ય પદાર્થના નમૂના લઈ FSSAI, Food Safety and Standards Authority of India પાસે લેબોરેટરી ટેસ્ટ કરાવવામાં આવે. ગ્રાહકની આ આક્રમક માંગણી બાદ હોટલના અન્ય ગ્રાહકોમાં પણ કુતૂહલ અને ફાળ પડી હતી. અંકલેશ્વર જેવા વિસ્તારમાં જ્યાં હજારો લોકો દરરોજ બહાર જમતા હોય છે, ત્યાં હોટલ સંચાલકોની આવી બેદરકારી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા સમાન છે. હવે જોવાનું એ રહે છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આ મામલે હોટલ ઓરેન્જ સામે કોઈ કડક તપાસ હાથ ધરે છે કે કેમ.
પનીર ચીલી આવી, અમે લોકોએ હજી ખાધી પણ નથી. એક પીસ ખાધો અને પીસમાંથી ગંધ આવે છે અને આ લોકો એક્સેપ્ટ કરવા તૈયાર જ નથી કે અમારી વસ્તુ ખરાબ છે. આ લોકો એવું કહે છે કે ના, અમારી વસ્તુ ખરાબ નથી, તમે લોકો ખોટા આક્ષેપ કરો છો. તો આને ચેક કરવા માટે તૈયાર છું.
તમારી શું માંગ છે એમ?
મારી માંગ એ જ છે કે બસ આવું કોઈ કસ્ટમરને મળે નહીં, કોઈના સ્વાસ્થ્ય જોડે રમાય નહીં આ રીતે. કોઈને કંઈ કશું થયું તો એની જવાબદારી ઓરેન્જ રેસ્ટોરન્ટ લેશે. બસ આ જ છે.
આ કેટલા વાગે તમારે?
અત્યારે કલાક પહેલા આપ્યો હતો.
કલાક.
2 વાગ્યા, 2-2:30 વાગ્યા આસપાસ.